નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નમસ્કાર, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દાહોદ વાસવાડા ડુંગરપુર લોકસભાના ઉમેદવાર શ્રી રાજકુમાર રોતની કુશલગઢ તાલુકામાં પ્રચાર કરી મતદારોને રીઝવવાની ધમાકેદાર એન્ટ્રી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાને અડીને આવેલા રાજસ્થાનના કુશલગઢ તાલુકામાં તારીખ એકવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કડાઈવાડા માળ વિસ્તારમાં આદિવાસી પાર્ટી અને કોંગ્રેસ પક્ષના ગઠબંધન સાથે એક જ મંચ પર કોંગ્રેસના ધારાસભ્ય શ્રીમતી રમીલાબેન ખડીતા સહિતના ધારાસભ્યશ્રીઓ, આદિવાસી પાર્ટીના આગેવાનો, કાર્યકરો એક જ મંચ પર ઉપસ્થિત રહી અને ભાજપના ગદ્દાર નેતાઓને ઉમેદવારોને જંગી બહુમતીથી પછાડ આપી અને બાપ પાર્ટીને જંગી બહુમતીથી જીતાડવાના સંકલ્પ સાથે હજારોની સંખ્યામાં લોકો સ્વયં ઉમટી પડ્યા હતા અને તમામ ધારાસભ્યશ્રીઓને ઢોલ નગારા સાથે ધમાકેદાર સ્વાગત કરવામાં આવ્યું હતું. જનમેદની એક જ સાથે સૂર હતો કે આદિવાસી અને બક્ષીપંચ એસસી સમાજને બચાવવો હોય તો આદિવાસી પાર્ટીના ઉમેદવાર શ્રી રાજકુમાર રોતને દિલ્હી જીતાડીને મોકલવો જરૂરી છે, જે ભાજપ દ્વારા છીનવાઈ લીધેલ હક અને અધિકાર પરત મેળવી શકે. લાખોની જનમેદનીનો એક જ સૂર સંભળાતા જોવા મળ્યું હતું કે એક જ ચાલે આદિવાસી પાર્ટી જ ચાલેના સૂર સંભળાતા હતા અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્યશ્રી અને કાર્યકરોની આદિવાસી પાર્ટીના કાર્યકરોનો એક જ સૂર સાંભળવા જોવા મળ્યો હતો કે બધા એક થઈ અને વાસવાડા ડુંગરપુર લોકસભાની બેઠકને ભારે મતોથી જીતાડી અને દિલ્હી મોકલવાનો નિર્ણય કર્યો હતો. ઘોટા અને ગીલી દંડાના નિશાન પર સિક્કો મારી અને જોહાર કરી અને સો ટકા મતદાન તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ કરવા આહવાન કરવામાં આવ્યું હતું. આ વખતે વાસવાડા ડુંગરપુર લોકસભાની બેઠક સો ટકા જીતશે તેવો મતદારોનો સૂર જોવા મળ્યો હતો. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.